તમે ઠેસરમાં ગયા હતા?
ના, તમે માથે શું નાખ્યું છે?
મેં નથી નાખ્યું, તમે ઉડ્યું હોય. મેં કીધું ઠેસરમાં ગયા ભક્કો બક્કો ઉડ્યું હોય.
હા, મારા પ્રભુનો ક્યારનો કાલાવેલા કરતો હતો, મારા પ્રભુએ મારો થાળ ન દે.
આ શું કર્યું? અરે એને કાલા વાલા નો કરાય, એને કાલા ખટ્ટા પીવરાઈ દેવાય.
પ્રભુ થોડા કાલા ખટ્ટા પીવે.
મેં તને પૈસા થમ્સઅપે પીવ્યા. મેં તને પેલા કીધું તું, એ પથ્થરની મૂર્તિ છે, એ થાળ નો જમે, નો જમે, નો જમે, તોય તે પ્રાણ જમાડ્યું.
મારી ભૂલ થઈ ગઈ.
અરે ભૂલ અમારી થઈ કે તને બેહવા દીધો. એ
હવે મારે સાચા ભગવાનના દર્શન કરવા છે.
હવે જોવો છે, પાછા જોવો,
હા,
ડુંગરા લેતા જા.
બતાવી દે. ડુંગરો તૈયાર, લાવો ડુંગરો ભાઈ,
ભગવાન જોવા છે ને? ભગવાન જોવા છે ને? મેં ક્યાં
પડી જાય.
ક્યાં ભગવાન જોવા છે?
મોરલી વાળા.
અહીંયા ધ્યાન રાખજો ભગવાન.
ચડી જાઓ ડુંગરા ઉપર.
ચાલ ચાલ ચરખો.
ઓય, હું દેખાવ છું ને?
હા, દેખાવ, તમે તો બહુ દેખાવ છો.
બોલો, હું જેમ બોલું
હવે બે દી નહીં દેખ
હા, બોલવાનું દીકરા નો બોલો.
એમ તમારે બોલવાનું. અમે રહ્યા દિગંબરના દીકરા, અમે કોઈ ખોટું ન બોલે, બરોબર?
હા, આ ડુંગરો અહીં લેજે નદી, એમાં પડે ભમરી.
બોલો, આ ડુંગરો, અહીંયા લીધે નદી, એમાં આપણે ભમરી, એમાં બોલે ખિસકોલી.
પૂજારી મહારાજ એમાં થોડી ખિસકોલી બોલે.
બોલે બોલે
કોણે કીધું ન બોલે?
હું કહું ન બોલે, બોલે
બોલે બોલે બોલે બોલે બોલે બોલે બોલે બોલે.
ન બોલે.
કોણે કીધું ન બોલે?
હું કહું ન બોલે, નો જ બોલે ને.
હું કામ ન બોલે?
પાણીમાં કઈ રીતના ખિસકોલી બોલે?
અરે પાણીમાં ખિસકોલી પડે, ખિસકોલી પડે, ન બોલે.
પૂજારી મહારાજ, આવો વાત કહો. એ પૂજારી મહારાજ, આવો વાત કહો.
લાગે ને થેસરમાં ગયો હોય એવું
એમાં એવું લાગે છે પાણીમાં ખિસકોલી પડી હોય ને એટલે બિચારી ડૂબતી હોય ને રાડ ફાટી ગઈ હોય. બોલે નહીં, રાડ ફાટી ગઈ કહેવાય.
તારે ભગવાન જોવા છે, આને ભગવાન દેખાડવા છે?
હા,
દેખાડી દઈ.
તે હું હરખ પદુડીના પેલા ના પાડતો હતો.
હવે આ શેમ્પુ વગેરે લટે તૂટી જાય.
બોલો, હું જેમ બોલી
જેમ બોલિંગ,
બોલી,
જેમ બોલિંગ.
મને ના આવડે એવું.
એ પૂજારી મહારાજ, એ પૂજારી મહારાજ, આયો વાત.
તમે દાંત કાઢ લો, ભાવનગર આટો મારે તો આવો. તો કે દાંત કાઢો.
નહીં નહીં નહીં.
હા, ઓલા ભાંગી જાય.
હાલે હાલે, દાંત કાઢ, દાંત કાઢ. એ અમે તો નવરા છે, અમે તો નવરા છે, દાંત કાઢ.
હવે પેટમાં દુખવા માંડ્યું છે,
દાંત કાઢ. થાકી ગયો, થાકી ગયો,
પેટમાં દુખવા માંડ્યું મને.
વહી જાવ ઉપર,
ક્યાં?
અંદર ડુંગરા ઉપર.
આની માથે ચડી જાઓ.
ના ના, મારી માથે ચડી જા. આ ડુંગરો
આ ડુંગરો
હાસુ હાસુ ને
હાચું હાચું નહીં. હવે બતાવો બતાવો કઈ. હવે પેટમાં દુખવા માંડ્યું છે.
આ ડુંગરો, અહીંયા નદી, એમાં પડે ભમરી, એમાં તમે પડો.
આ ડુંગરો, અહીંયા લીધે નથી, એમાં પડે ભમરી. આ ખાખરી ગયેલ તો જો. આજ પાપી રે પૂજારીએ મુજને સમુદર ફેંકો.
હા ભક્તરાજ, હું તમે મેરે
હારી વારે આવો રણ છોડ રાય, પાપી રે પૂજારીએ મુજને સમુદર ફેંકો.
આજ પીડા પીળા પીતાંબર ધોને પેરિયા, હર રે તો કેસરીઓ ટિલટ લલા, એ પણ ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા અજમલ રાજવી. હર રે એની કન્યો કરે વેલીવાન. હા ભક્તરાજ, આજે હૈયાની અંદર હિંમત રાખજો હો ભક્તરાજ. એ હાલો આવે ઓ નંદજીનો લાલો રે કનૈયો આવે ઓ મારા. એ હા પીળા પીતાંબર કે રાજરીએલ જામા, પીળા પીતાંબર કે રાજરીએલ જામા, યદિ હાલો બંસરી બજાવતો જીગ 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 જીગ, બંસરી બજાવતો આવે રે કનૈયો આવે હો મારા. એ કનૈયો રોમ ઝુમ રોમ ઝુમ જાય, કનૈયો અજમલ રાજાની વાર જાય. એ ભગત મારો દરિયામાં ડૂબી ડૂબી જાય, કનૈયો વેલે કરે તમારી વાત. એ કાનુડે પગમાં પહેરી રે વાલે મોજડી, એ કાનુડે પગમાં પહેરી રે વાલે મોજડી, એ કાનુડો લટકે ને મટકે જાય, કાનુડો અજમલ રાજાની વાટ જાય. એ ભગત મારો દરિયામાં ડૂબી ડૂબી જાય, કનૈયો વેલી કરે તમારી વાત. Sorry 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 માખન લે ગયો રે જસોદાનો યલલવા. मैंने इससे पूछा कि नाम तेरा क्या है काना, तेरा नाम क्या कन्हैया? किशन कन्हैया बताई गयो रे जसोदानो यललवा। Sorry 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 माखन ले गयो रे जसोदानो यललवा। मैंने इसे पूछा कि पिता तेरा कौन है काना, तेरा पिता कौन है कन्हैया? पिता वासुदेव बताई गयो रे जसोदानो यललवा। ये sorry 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 माखन ले गयो रे जसोदानो यललवा। આજ જોજો રે.